સુરતમાં રાજકોટ અગ્નિકાંડ બાદ સ્કૂલ સીલ કરવાનો મામલો આજે શરતોને આધીન સુરતમાં તમામ શાળાઓ શરૂ થઈ છે ત્યારે સુરતમાં બીયુ પરમિશન લઈને એકસો એસી શાળાઓ સીલ કરાઈ હતી જે શાળાઓએ સાઠ દિવસમાં બીઓ પરમિશનના ડોક્યુમેન્ટ જમા કરાવવાના શરતે શાળાઓ ખોલવામાં આવી છે સુરતની વારાશા પુણા સહિત અનેક વિસ્તારોમાં શાળાઓ સીલ કરાઈ હતી આજે શાળા શરૂ થવાની તારીખ હોય ત્યારે તમામ શાળાઓ શરૂ કરવામાં આવી છે વિદ્યાર્થીઓના ભાવિને ધ્યાને રાખી શરતોના આધીન શાળાઓ શરૂ કરાઈ છે નમસ્કાર મિત્રો મારું નામ શિવ મિશ્રા છે હું નાલંદા વિદ્યાલયમાં એજ એકેડેમિક ડાયરેક્ટર ઓફ વર્ક કરું છું આજ રોજ આખા ગુજરાતમાં નવ સત્ર બે હજાર ચોવીસ અને પચીસ ખોલવામાં આવ્યા છે એને પહેલા તંત્રે ઘણા બધા રાજકોટના જે કાંડ થયા એના પછી શાળાઓને સીલ કરવામાં આવ્યા હતા તો આજ રોજ અમારી શાળા ખોલવા માટે સરકારશ્રીને પરવાનગી છે કે સાઠ દિવસની અંદર જે કાંઈ તમારી ખૂટું પત્રકો છે એ અમને આપજો એના આધીન બાંધરી લઈને શાળા ખોલવામાં આવ્યા છે અને આ શાળા એક નાલંદા એજ્યુકેશન કેમ્પ નાલંદા વિદ્યાર્ પુરા ગામ એવી શાળા છે જેની પાસે સંપૂર્ણ ફાયર સેફટી છે અને ઓલરેડી યુપી માટે ઇમ્પેક્ટ ફી ભરાઈ ગયેલી છે ઓકે એ ઇમ્પેક્ટ ફીને આધીન અમને બાંધરી લઈને શાળા ખોલવામાં આવ્યા છે મા માટે સેફ યુ થેન્ક યુ એ શોખ સાથે આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને સો શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે